ભાવનગરના મહુવા શહેરના ગાંધીબાગ રોડ ઉપર મહિનાઓથી ગટર ઉભરાય છે. આ અંગે સ્થાનિક દુકાનદારો દ્વારા વારંવાર નગરપાલિકામાં રજૂઆત કરવા છતાં તંત્ર ઘોર નિંદ્રામાં સૂતું હોય તેવું લાગી રહ્યું છે. મહુવા શહેરના ગાંધીબાગ રોડ ઉપર મહિનાઓથી ગટર ઉભરાય છે. સ્થાનિક દુકાનદારો દ્વારા વારંવાર નગરપાલિકામાં રજૂઆતો કરવા છતાં ઉકેલ નહીં આવતા રાધેશ્યામ મંદિરની સામે આ ગટર ખૂબ જ દુર્ગંધ મારે છે. દર્શન કરવા આવતા શ્રદ્ધાળુ પણ આ ગટરથી ત્રાસી ગયા છે. ગાંધીબાગનો આ રોડ મહુવા શહેરનું હૃદય ગણાય છે, તેમ છતાં પણ હજુ નગરપાલિકા દ્વારા આ ગટરનું કામ થયેલ નથી.
મહુવાના ગાર્ડન રોડ ઉપર અમારી શોપ છે અલબેલી, અને અમારી આખી લાઈન આ મહુવાનો મેઇન રોડ છે, જેમાં ઓલવેઝ 6 મહિનાથી ગટરો ઉભરાય છે. મહિનાની 3 અમારી કમ્પ્લેનો હોય છે નગરપાલિકામાં. ક્યારેક એ લોકોને આવી અને પંપ મારીને વયા જાય છે, પણ પરમેનન્ટ નિરાકરણ ક્યારેય નથી મળ્યું. અમે હંમેશા અઠવાડિયાની 2-3 વાર ત્યાં કહી આવીએ, એ લોકો ક્યારેક ક્યારેક આવી અને બધું કમ્પ્લીટ કરી જાય, પણ પાછું એનું થોડોક એવો ચાલુ વરસાદ હોય એટલે અહીંયા જે ગાર્ડનમાં ફુવારા થતા હોય ને એવા ફુવારા ગટરના પાણીના થાય છે. અને આખો દિવસની 10 ગાડીઓ તો અહીંયા ભટકાય છે એના ઢાંકણા હારે, એના ઓલા હોલમાં. ગમે ત્યારે મોટું અકસ્માત થાય છે, રોગચાળો થાય છે, બધા હેરાન થાય છે. આખી લાઈનમાં કોઈ ઊભું રહેતું નથી કસ્ટમર. અમારી ઘરાગીમાં ફેર પડી ગયો છે, પણ કોઈને કાંઈ પડી નથી. અમે અમારું જે કાંઈ નગરપાલિકાનું ભરણું છે એ પૂરું કરી દઈએ છીએ, એ કાંઈ બાકી નથી. છતાંય અમારી હારે જ આમ થાય છે. પણ અડધા મહુવામાં આ શરૂ છે, એટલે ખાલી આ રોડની વાત નથી, આખું પરમેનન્ટ મૂળમાંથી થાય તો વધારે સારું એવી અમારી અપીલ છે.
મહુવાના સામાજિક કાર્યકર્તા મોહિતભાઈ જણાવે છે કે આ તો એક સેમ્પલ જ છે. આવી ગટરો મહુવા શહેરમાં ઠેક ઠેકાણે જોવા મળે છે, તેમ છતાં પણ નગરપાલિકા ઘોર નિંદ્રામાં સૂતું છે.
સામાજિક કાર્યકર્તા. આ મહુવા શહેરની અંદર આ મેઇન રોડ ગણાય, ગાંધીબાગ રોડ, પાછળ રાધેશ્યામ મંદિર છે. અહીંયા આવવાનું કારણ એટલું જ મારે કે આ પાછળ જે ગટર જે છે એ ગટર છેલ્લા 6-7 મહિનાથી ઉભરાય છે. આ ગટરની સમસ્યા હલ થતી નથી. આજે પાણી હોય છે ખૂબ જ પુષ્કળ પ્રમાણ નીકળે છે અને બીજી શહેરી મોહલ્લામાં જાય છે. આ ગટરની સમસ્યા ક્યારે દૂર થઈ નથી. એવી રીતના મહુવાની અંદર ઘણી બધી જગ્યા ગટરની સમસ્યાઓ છે. રેલવે સ્ટેશન તમે જો, આવડું મોટું સારું રેલવે સ્ટેશન આપણે બનાવ્યું, પણ ગટરની સમસ્યા ત્યાં જે તે તે. સ્વામી વિવેકાનંદ ચોક કોલેજ પાસે, ત્યાં પણ ગટરની સમસ્યા. આવી ઘણી જગ્યાએ ગટરની સમસ્યાઓ છે. આ જવાબદારી કોની આવે છે? નગરપાલિકાની આવે, નગરપાલિકાની અંદર બેઠેલા નેતાઓની આવે, મહુવાના નેતાઓની આવે, અધિકારી કોની જવાબદારી આવે? આ સરખું કરા જો તો કેટલું દુર્ગંધ પાણી, તમે જો ખરાબ પાણી, કેટલો મોટો રોગચાળો થાય, છતાં પણ આ કોઈ સમજતું નથી. અને આપણે જીવ પડે એટલે આ નીકળવું પડે અને આ બધું કહેવું પડે. આપણે ઘણી વખત આજુબાજુ દુકાનો કમ્પ્લેન પણ કરેલી, પણ છતાં જે છે તે અને પંપ મારીને પાછા આવ્યા જાય, આ સોલ્યુશન આવતું નથી. આ ચોમાસું આવે છે, 6, 7, 8 મહિના પ્રોબ્લેમ રહે, અલગ અલગ કોમ્પ્લેક્સ પાણી ભરેલા છે. આ કોની જવાબદારી? મહુવા શહેરની. બસ મહુવા શહેર આખું ઉઘાડું છે એમ લાગે. આ કેટલો રોગચાળો ફેલાય. એટલે પ્લીઝ દરેક લોકો જાગો, નાગરિકો જાગો અને આ જવાબદારી કોઈક સ્વીકારો અને આને સ્વીકારવી પડશે અને તંત્રએ સ્વીકારવી પડશે. અત્યારે આપણી આ દૂર થશે બધી ગંદકીઓ.